તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો તમને ખબર હતી કે કબરા મોગલધામના બાપુની દીકરી ઓમ ડાભી નામનો યુવક લઈને ભાગી ગયો હતો. ત્યાર પછી પાંચથી છ દિવસ પછી નવસારીની અંદર પકડી લેવામાં આવ્યા હતા દોસ્તો. અને દીકરીએ પણ ખુલાસો કર્યો છે અને બાપુએ પણ ખુલાસો કર્યો છે દોસ્તો. તો આપણે એના વિશે પણ ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવનારા વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે બાપુનું સારું એવું નામ પણ હતું. દેશ વિદેશથી લોકો પણ ઘણા બધા આવતા હતા દોસ્તો, માનતા કરવા કે પગે લાગવા પણ આવતા હતા દોસ્તો. ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. બાપુએ પણ ખુલાસો કર્યો છે અને દીકરીએ પણ ખુલાસો કર્યો છે દોસ્તો. બાપુનું એવું કહેવું છે કે મારી દીકરી માથે તાંત્રિક વિધિ કરી હોય તો જ મારી દીકરી આવું પગલું ભરે, નકર આવું પગલું ન ભરે દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો પણ વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે, દીકરીએ પણ ખુલાસો કર્યો છે. દીકરી એવું બોલી છે કે મારી મરજીથી હું ભાગી હતી અને મારી મરજીથી મેં લગ્ન કરી લીધા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ઓમ ડાભી પાસે સાઠથી વધુ લાખની એમ કહેવાય છે કે ફોર્ચ્યુનર પણ છે. તો એટલા બધા પૈસા એને ક્યાંથી લાવ્યા? તો આપણે એના વિશે પણ ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો દોસ્તો, દુબઈની અંદર ઓમ ડાભી કામ કરે છે અને એમ કહેવાય છે કે સટ્ટાબાજી પણ રમે છે દોસ્તો. હાલ એવું બતાવવામાં આવી રહ્યું છે કે પૈસાનો પાવર બતાવીને બાપુની દીકરીને લઈને ભાગી ગયો છે દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશો દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરીવાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.